હું તમને કહેવા એ જઈ રહ્યો હતો કે રામચરિત માનસની અંદર મેરે ભાઈ બહેન લક્ષ્મણજી ભગવાન રામને પ્રશ્ન કરે અને એ રામ લક્ષ્મણને બધા જવાબ આપે, એનું નામ છે રામ ગીતા. અર્જુન એક પ્રશ્ન કરે અને ભગવાન કૃષ્ણ પરમાત્મા સાતસો શ્લોકની અંદર એને જવાબ આપે, એનું નામ છે ભાગવત ગીતા. અને મને કહેવાનું મન થાય કે વનવાસ દરમિયાન રાજા ગૃહ શૃંગવેરપુરનો મુખિયા અમુક પ્રશ્ન કરે અને એ જે જવાબ આપે લક્ષ્મણજી મહારાજ, એનું નામ છે લક્ષ્મણ ગીતા. અને એ લક્ષ્મણ ગીતાની અંદર શૃંગવેરપુરનો રાજા ગોહ એવું કહે છે કે આ રામ અને સીતાએ એ કૈકેયીનું શું બગાડ્યું હતું કે જેની ઉંમર, જેની વય રાજવટો ભોગવવાની છે, આ અને આવી કોમળી વયની અંદર માં કૈકેયીએ આને વન આપી દીધું. કૈકેયીએ સહેજ પણ વિચાર ન કર્યો. આના જવાબની અંદર લક્ષ્મણ મહારાજ જવાબ આપે છે કે હે ગુહ, તું એમ કે છો કે કૈકેયી માએ રામને દુઃખ આપી દીધું એમ, હે રામને વનવાસ આપી દીધો એવું છે? તો રાજા ગુહ કે આ એક સમયના રામ અયોધ્યાની હવામણના ગાદલાની તળાઈની અંદર સુનારો વ્યક્તિ, એ સુનારો મહાપુરુષ, આખા જગતની માં ભગવાન રાઘવેન્દ્ર સરકારની અર્ધાંગિની. હે લક્ષ્મણ મહારાજ, મને તો વિચાર એ આવે છે કે બ્રહ્મ જેનો પતિ હોય, રાજા જનક અને સુનૈના જેવા જેના મા બાપ હોય, રાજા દશરથ આ અને કૌશલ્યા જેવા જેના સાસુ સસરા હોય, એને હું આ નદીના પટની અંદર પથ્થરના ઓશિકા કરીને હોવું પડે? હે આટલું બધું દુઃખ. ત્યારે લક્ષ્મણજી મહારાજે કીધું કે આ દુઃખ કઈ કઈએ નથી આપ્યું. બોલે તો કા હું ન કહું સુખ દુઃખ કરદાતા હે ગુહ. કોઈ દિવસ કોઈ કોઈને કોઈ સુખી નથી કરી શકતું, કોઈ દિવસ કોઈ કોઈને કોઈ દુખી નથી કરી શકતું. માણસ સુખ અને દુઃખ આવે છે એના કર્મના લીધે થઈ, કર્મના સિદ્ધાંતો હોય છે. મેં તમને હમણાં એક સૂત્ર કીધું કે અંદરની ઈચ્છાઓની પૂર્તિ થઈ ગઈ, માની લો સુખ ઉત્પન્ન થશે, અંદરની ઈચ્છાઓ અધૂરી રહી જશે, સમજી લો દુઃખના હોળ ઊભા થાય.